પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટ્રેન ઉથલાવી પાડવાના ગુનાહિત સળિયંત્રનો પર્દાફાશ ગ્રંથના દિવસોમાં પર્દાફાશ ઘટનામાં સંડોવાયેલ ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યો ગુનો ડિટેક્ટ કરતી સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ બીએનએસની ની કલમ ત્રણ પાંચ એકસઠ બે એટલે ધરપકડ કરવામાં આવેલા આરોપીઓના નામ સરનામાની વિગત સુભાષ કુમાર ક્રિશ્નદેવ પોદાર ઉમર વર્ષ ધંધો નોકરી રહે હાલ કિમ શિવસિડેન્સી ફ્લેટ નંબર પાંચસો એક ભાડેથી तालुका सूरत भागलपुर रेड क्रॉस रोड थाना आदमपुर जिल्लो भागलपुर बिहार मनीष कुमार सूर्यदेव मिस्त्री उम्र वर्ष अठावी धंधो नौकरी हाल रहे किम रेलवे कॉलोनी मकान नंबर ई चुम्बालीस बी तालुका ओलपार जिलो सूरत मूल रहे अंकुरी गांव